નમસ્કાર. આજના આ શનિવારના દિવસે આ બીઆરસી ભવનની અંદર અત્યારે હાલ અમારી જે વિજ્ઞાન વિષયની પેડાગોજીની જે તાલીમ ચાલી રહી છે, એ તાલીમ અંતર્ગત અમારા જે એમટી સાહેબ જે છે એમણે અમને જળ વ્યવસ્થાપન વિશેનો જે પ્રોજેક્ટ આપ્યો છે અને એ પ્રોજેક્ટ અંતર્ગત આ શાળાની અંદર જે પાણીના જે સ્ત્રોતો જે છે, એ જે પાણીના સ્ત્રોતોની અંદર કેવી કેવી સુવિધાઓ કરવામાં આવી છે, કેવી કેવી વ્યવસ્થાઓ છે, એના વિશેની અમે આ પ્રોજેક્ટમાં જે જે ડિટેલ જોવો છે એ ડિટેલ અમે આ શાળાના જે બિલ્ડિંગ જે છે, એ કમ્પાઉન્ડ જે છે, કમ્પાઉન્ડની અંદર જે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે એ અમે અહીં એનો ઓબ્ઝર્વેશન કરીએ છીએ. અમારી આ જે આંબલીયાસણ સ્ટેશનની જે ટીમ જે છે એમાં અમે લગભગ 6થી 7 શાળાના શિક્ષકો અત્યારે હાલ એ પ્રોજેક્ટ અંતર્ગત અમે એનું ઓબ્ઝર્વેશન કરી રહ્યા છીએ. એમાં અમારી ટીમના જે મિત્રો જે છે એમણે આ પાણીના સ્ત્રોતો, પાણીનો બગાડમાં અટકાવવા માટે શું પગલાં લેવામાં આવે છે, એ ત્યાર પછી પાણી માટે જે વરસાદી પાણીનો જે સંગ્રહ જે છે એ વરસાદી પાણીનો સંગ્રહ કેવી રીતે કરવામાં આવે છે, બાળકોને શુદ્ધ પાણી કેવી રીતે આપવામાં આવે છે, એ પ્રોજેક્ટ અમે અહીં આજે કરવાના છીએ અને આપણે અહીં નિહાળીશું. હવે આપણે અહીં જે લાંઘણજ ક્લસ્ટરના જે સીઆરસી સાહેબ જે રહ્યા, કૌશલભાઈ સાહેબ, એમને પણ આપણે પૂછીશું અને એમના જોડે પણ માહિતી લઈશું કે આ શાળાના કમ્પાઉન્ડની અંદર જે જળ વ્યવસ્થાપનની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે એની સંપૂર્ણ માહિતી આપણે સાહેબશ્રીને પણ પૂછીશું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, આપણે અત્યારે હાલ જે લાંઘણ આવી જે લાખવડ પ્રાથમિક શાળાની અંદર જે અત્યારે અહીંયા આપણે ઉપસ્થિત છીએ, તો અહીં આ શાળાની અંદર જે જળ વ્યવસ્થાપનની જે વ્યવસ્થા કરવામાં આવી છે એ વ્યવસ્થાપન આ શાળાની અંદર આપ આચાર્ય સાહેબ શ્રી છો, તો વિગતવાર માહિતી આપશો સાહેબ.
આ વોટર હાર્વેસ્ટિંગમાં જે છતની અંદર જે પાણી ભરાય એ પાણી પાઇપના કનેક્શનથી, આખા છતમાંથી પાઇપના કનેક્શનથી નીચે પાઇપ ઉતારવામાં આવે, જેની અંદર બે પ્રકારના ટાંકા બનાવેલા છે. એક ટાંકો નીચે પ્લાસ્ટિકના કવર સાથે બનાવેલો, જેમાં પાણીનો સંગ્રહ થાય અને એ ઓવરફ્લો થઈને અને બાજુના ટાંકામાં જાય, જેની અંદર નીચે ખાલી સીધું પાણી જ રિચાર્જ થતું હોય. એટલે જે ભરેલું પાણી જે ખરું એમાં મોટર મૂકેલી હોય, જે ભરેલા પાણીની અંદર લગભગ 10,000 ઉપરનું સ્ટોરેજ છે, તો એ પાણી મોટરથી સ્વિચ પાડી અને ડાયરેક્ટ આપણે બાગ અને બગીચાની અંદર એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને ચોમાસાનું બધું પાણી, વધારાનું પાણી એ રિચાર્જ તરીકે જમીનની અંદર ઉતરે છે અને પાણીનું સ્તર વધે છે.
ખૂબ સરસ સાહેબ, ખરેખર તમે બહુ સરસ માહિતી આપી અને આ જળ વ્યવસ્થાપનની જે આયોજન તમે આ શાળાની અંદર કરેલું છે એ ખૂબ જ સરાહનીય કામગીરી છે. આભાર સાહેબ, thank you very much.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
અત્યારે હાલ આપણી વચ્ચે લાંઘણજ સીઆરસી સાહેબ કૌશલભાઈ સાહેબ છે અને એમના પાસેથી આપણે આ જે લાખવડ પગાર કેન્દ્ર શાળા જે છે એ શાળાની અંદર જે તાલીમ લઈ રહેલા જે શિક્ષકો વિજ્ઞાન વિષયમાં જે તાલીમ લઈ રહ્યા છે, એમાં જે જળ વ્યવસ્થાપનનો જે એમનો પ્રોજેક્ટ આપ્યો છે, એ પ્રોજેક્ટ અંતર્ગત આ કેમ્પસની અંદર આ જે વેસ્ટેજ જે પાણી જે છે એ પાણીનો શું ઉપયોગ કરવામાં આવે છે એની માહિતી આપણે કૌશલભાઈ સાહેબ પાસેથી લઈશું. સાહેબ, જણાવશો પ્લીઝ.
આજે જળ એક ખૂબ વિકટ પરિસ્થિતિમાં જોવા મળે છે કે પીવાલાયક પાણી જે પૃથ્વી ઉપર એમાં 1% કરતાં પણ ઓછું છે અને પાણી બચાવવું એ આજના સમયની ખૂબ તાતી જરૂરિયાત છે. તમે અહીંયા જોઈ શકો છો કે પાણી બચાવવા માટે એક તો આખું એક મોટું ટાંકું અહીંયા બાળકોને પીવા માટેનું પાણી માટે આખું એક મોટું ટાંકું છે અને ત્યાં અલગ અલગ સ્ટેપ વાઇઝ નળ ગોઠવેલા છે અને જેથી કરી નાના અને મોટા તમામ બાળકો પાણી પી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરેલ છે. અને પાણી જે વેસ્ટેજ જાય છે એ પાણી અહીંયા જે બાગ બગીચાઓ છે, છોડવાઓ છે, એની અંદર એ પહોંચાડવામાં આવે છે. તો આ રીતની આખી એક વ્યવસ્થા છે કે પાણીનો બગાડ થતો પણ અટકાવી શકાય અને સારા કામમાં એ ઉપયોગમાં લઈ શકાય એ પ્રમાણેની વ્યવસ્થા કરેલ છે.
ખૂબ સરસ સાહેબ, આપે આ પ્રોજેક્ટ માટે જે સાથ અને સહકાર આપ્યો એમનો હું એટલા માટે હું આપશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. નમસ્તે. અત્યારે હાલ આજે જળ વ્યવસ્થાપનનો જે પ્રોજેક્ટ જે છે એમાં અત્યારે આ મહેસાણા બીઆરસી ભવનની અંદર નોકરી કરી રહેલા અરવિંદભાઈને હું જળ વ્યવસ્થાપનની અહીં શું વ્યવસ્થા કરવામાં આવી છે એ હું પૂછું છું અને એ વિગતવાર માહિતી આપશો અરવિંદભાઈ.
બોલો.
નમસ્કાર.
નમસ્કાર જી.
અહીંયા જળ વ્યવસ્થાપનની શું વ્યવસ્થા છે?
અહીંયા જળ વ્યવસ્થાપનની એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે રેઇન વોટિંગ જે પાણી વરસાદનું ખરું ને, વરસાદી પાણીનો જે દુરુપયોગ ના થાય અને સદુપયોગ થાય એના માટે અમે જે અગ્નિશામક કરવામાં આવી છે વ્યવસ્થા, એની અંદર એ પાણી નાખવામાં આવે છે અને એ પાણીનો સદુપયોગ કરવામાં આવે છે.
ખૂબ સરસ અરવિંદભાઈ. અહીં અમે આપણે જોઈ રહ્યા છીએ કે જે વરસાદી જે પાણી જે છે એ વરસાદી પાણી અને ત્યાંથી જે શાળાની જે બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગ ઉપરથી પાણી જે પાઇપના માધ્યમથી અહીં સીધું જ ડાયરેક્ટ આ પાઇપલાઇન આપ જોઈ રહ્યા છો કે આ પાઇપલાઇનના માધ્યમથી સીધું જ અહીંયા આજે બનાવ્યું છે આપણે સેફ્ટી માટે. તો અહીં આપણે જોઈ રહ્યા છો અને આ પાણીનો ઉપયોગ આપણે જ્યારે કોઈ આગ લાગે તો આગ લાગે એ વખતે આ આગ ઓલાવવા માટે આ પાણીનો અહીં ઉપયોગ કરવામાં આવે છે. ખૂબ જ સુંદર અને સરસ મજાનો અહીં આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. ખરેખર અરવિંદભાઈ, આપે જે અહીં આ કાર્ય કરેલું છે, આપણી ટીમે, બીઆરસી સાહેબે અને જે શાળાના આચાર્ય સાહેબ, શિક્ષકગણ સાથે મળી અને આ સુંદર મજાનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સરાહનીય કામગીરી છે. Thank you very much. આજે વિજ્ઞાનની તાલીમની અંદર જે જળ વ્યવસ્થાપનનો જે પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટમાં અહીં આપણા જયેશભાઈ સાહેબ જે રહ્યા એમના જોડેથી આપણે થોડી માહિતી લઈશું. જયેશભાઈ, તમને જે આ પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે એમાં તમે જે આ પ્રવૃત્તિ હાલ કરી રહ્યા છો એના વિશે માહિતી આપજો સાહેબ.
નમસ્કાર. બીઆરસી લાખવડમાં અહીંયા અમને 2 દિવસીય જે વિજ્ઞાનની તાલીમ છે એમાં જળ વ્યવસ્થાપનનો પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, જેમાં અહીંયા લાખવડ જે આપણી સરકારી પ્રાથમિક શાળા છે એની અંદર પાણીનું વ્યવસ્થાપન કેવી રીતે કરવામાં આવે છે એના વિશેની માહિતી માટે અમે પ્રોજેક્ટ તૈયાર કરી રહ્યા છે. સૌપ્રથમ અહીંયા શાળાના આચાર્યશ્રી એમની અમે મુલાકાત લીધી. તેમણે સમજાવ્યું કે જે વરસાદી પાણી છે એ એના માટે એમણે પાઇપલાઇન નાખેલી છે. સ્કૂલનું જે બિલ્ડિંગ છે એમાંથી પાઇપલાઇન દ્વારા ભૂગર્ભ ટાંકાની અંદર વરસાદી પાણીનો સંગ્રહ થાય છે, જે સરસ મજાની માહિતી આ પ્રોજેક્ટ અંતર્ગત શાળાના આચાર્યશ્રીએ આપી. એ પાણી ભૂગર્ભ ટાંકામાં સંગ્રહ થયા બાદ એનું વિતરણ અને વપરાશ કેવી રીતે થાય છે એ તમામ સુંદર મજાનું આયોજન અહીંયા લાખવડ પ્રાથમિક શાળામાં જોવા મળ્યું. ધન્યવાદ.
Thank you very much સાહેબ. આભાર સાહેબ. જળ વ્યવસ્થાપનનો જે પ્રોજેક્ટ જે અત્યારે હાલ આપવામાં આવ્યો છે સાહેબ, અને એમાં આ શાળાની અંદર જળ વ્યવસ્થાપનનું જે આયોજન કરવામાં આવ્યું છે એના વિશે તમે આ પ્રોજેક્ટ અંતર્ગત જે પ્રવૃત્તિ કરી હોય એના વિશેની વિસ્તારમાં માહિતી આપશો સાહેબ.
આ પ્રોજેક્ટ અંતર્ગત શાળામાં જે વ્યવસ્થા કરવામાં આવેલી છે એ દરમિયાન જો બાળકો પીવાના પાણીની પરબનો જે ઉપયોગ કરે છે તે દરમિયાન જે વેસ્ટ પાણીનું મેનેજમેન્ટ કરવામાં આવેલું છે તે ખૂબ જ સુંદર કરેલું છે. જે બાળકો દ્વારા પીવાના પાણીનો જે બગાડ થાય તે પાણી અહીંયા તમે જોઈ રહ્યા છો કે પાઇપલાઇન મારફતે બગીચામાં વિતરણ કરવામાં આવી રહેલું છે અને સુંદર મજાનો બગીચો અહીંયા તૈયાર કરવામાં આવેલો છે.
ખૂબ સરસ અહીં આયોજન કરવામાં આવ્યું છે અને આપે આ પ્રોજેક્ટની અંદર જે સુંદર મજાની કામગીરી કરી રહ્યા છો એના માટે આ ધન્યવાદ. Thank you very much sir. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આજે વિજ્ઞાનની તાલીમની અંદર આપને જે જળ વ્યવસ્થાપનનો જે પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે અને એના અંતર્ગત તમે જે એક્ટિવિટી અત્યારે કરી રહ્યા છો એના વિશે વિગતવાર માહિતી આપશો સાહેબ.
આજે લાખવડ પ્રાથમિક શાળામાં અમને જે પ્રોજેક્ટ આપેલો છે તે અંતર્ગત અમે આ લાખવડ શાળામાં જોયું કે જે વરસાદનું પાણી પડે છે, બરાબર છે, જેનો વ્યવસ્થિત ઉપયોગ થાય એ માટે એમને ભૂગર્ભ ટાંકું બનાવેલું છે અને આ ભૂગર્ભ ટાંકાના પાણીનો ઉપયોગ કરીને એમને પાઇપલાઇન દ્વારા જ્યારે પણ આ કંઈ આગ અથવા કોઈ એવી આપત્તિજનક વ્યવસ્થાપન થાય, એટલે કે ત્યારે એ પાણીનો ઉપયોગ કરીને આ ફાયર અથવા આગ જે લાગે છે એને બુઝાવવા માટે એમને વ્યવસ્થિત સારું આયોજન કર્યું છે. બદલ અમે બધાએ જોયું અને એમણે નિહાળ્યું, અમને બહુ ગમ્યું છે બધું.
સરસ સરસ, thank you very much સાહેબ.
ઓકે સાહેબ.
ખૂબ ખૂબ આભાર.
જળ એ જ જીવન, જળ એ જ જીવન.
પાણી બચાવો, પાણી બચાવો,
પાણી તમને બચાવશે. પાણી તમને બચાવશે.
ખૂબ સરસ, વેરી ગુડ. અત્યારે અહીં અમારો આ જળ વ્યવસ્થાપનનો જે પ્રોજેક્ટ આપ્યો છે એ અમારી પ્રવૃત્તિ અહીં અમે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.